નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો. સુરતના લિંબાયત વિસ્તારમાં નકલી ચલણી નોટો બનાવવાનું રેકેટ ચલાવતા ત્રણ આરોપીઓને પકડવામાં સુરત SOG અને PCB પોલીસને સફળતા મળી છે. નકલી પત્રકાર બની ન્યૂઝ ચેનલની ઓફિસની આડમાં નકલી નોટો છાપવાનું રેકેટ ચલાવતા પોલીસ દ્વારા આ રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. તો આ આરોપીઓ અત્યાર સુધીમાં 4 લાખ જેટલી કિંમતની નકલી નોટો માર્કેટમાં ફરતી કરી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે.
નોટો બનાવીને પોતાના ફાયદા માટે લોકોને આર્થિક નુકસાન પહોંચાડવાનો ગુનો કરતા અનેક ઈસમો વિરુદ્ધ પોલીસ કાર્યવાહી કરી રહી છે ત્યારે સુરતના લિંબાયત વિસ્તારમાં નકલી ચલણી નોટો બનાવવાના રેકેટનો સુરત SOG અને PCB પોલીસ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. સુરતમાં નકલી ચલણી નોટો માર્કેટમાં ફરતી હોવાની બાતમી મળતા સુરત SOG અને PCB પોલીસ દ્વારા લિંબાયત વિસ્તારમાં મદીના મસ્જિદ પાસે SH news channel તથા હેરાલ્ડ સાપ્તાહિક અખબારની ઓફિસની આડમાં નકલી ચલણી નોટો બનાવવાના કારખાનું ચાલતી હોવાની માહિતી મળી હતી, જેથી સુરત SOG અને PCB પોલીસ દ્વારા છેલ્લા 2 મહિનાથી આ નકલી ચલણી નોટોનું રેકેટ ચલાવનાર આ ઈસમો ઉપર વોચ રાખવામાં આવી હતી, જેમાં પોલીસ વેશ પલટો કરી 2 મહિનાથી આરોપીઓ ઉપર વોચ રાખવા ફેરિયાઓ બની શાકભાજીની તથા કાપડની લારી તો કોઈક પોલીસ નાસ્તા અને ફ્રૂટની લારી વાળા બની આ આરોપીઓ ઉપર બાજ નજર રાખી રહ્યા હતા. આખરે 2 મહિના બાદ પોલીસને સફળતા મળતા સુરત SOG અને PCB પોલીસે છાપો મારી ત્રણ આરોપીઓ સુપડુ શાહ, બાબુલાલ કપાસિયા તથા સફીક ખાન ઉર્ફે ઇસ્માઇલ ખાનની ધરપકડ કરી છે. તો આ ગુનામાં સંડોવાયેલ અન્ય એક ઈસમને વોન્ટેડ જાહેર કર્યો છે. તો સાથે ન્યૂઝ ચેનલની ઓફિસમાંથી પોલીસે એક કલર પ્રિન્ટર, કતર મશીન, લીલા રંગની શાહીવાલી બોલપેન, ઇંક બોટલ, ન્યૂઝ ચેનલના માઇક તથા ન્યૂઝ ચેનલના આઈડી કાર્ડ જેવો મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યો છે. આરોપી સુપડુ શાહ અગાઉ વર્ષ 2015માં પણ નકલી ચલણી નોટ બનાવવાના ગુનામાં પકડાઈ ચૂક્યો છે. બાદમાં તે જામીન ઉપર બહાર આવેલો અને વ્યાજ વતાવનું લાયસન્સ લીધેલ, પરંતુ તેમાં પણ તેના રૂપિયા ડૂબી જતા બાદમાં ન્યૂઝ ચેનલ શરૂ કરી ચેનલની ઓફિસની આડમાં નકલી નોટ બનાવવાનું શરૂ કરેલ. તો આ આરોપી અત્યાર સુધીમાં 4 લાખથી વધુની કિંમતની નકલી નોટ માર્કેટમાં ફરતી કરી ચૂક્યા હોવાની હકીકત પોલીસ તપાસમાં સામે આવી છે. હાલ આ મામલે પોલીસ વધુ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે.
સુરતના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે તમામ પોલીસને સૂચના આપેલી છે કે ભાઈ, દેશ વિરોધી જે પ્રવૃત્તિઓ કરતા હોય અને જે ડ્રગ્સની પ્રવૃત્તિઓ કરતા હોય એના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવાની SOG બ્રાન્ચને, પીસીબીને, તમામને સૂચનાઓ આપવામાં આવેલી. એ અંતર્ગત ગઈકાલે લિંબાયત વિસ્તારમાં એક ન્યૂઝ ચેનલની જે 3 નંબરની ઓફિસ છે ત્યાં છેલ્લા 2 મહિનાથી અમારા એસઓજીના કર્મચારીઓ વિવિધ રીતે કોઈ લારીવાળાના વેશમાં, કોઈ ગલ્લા ઊભા રહીને કે કોઈ બીજી રીતે અન્ય રીતે 2 મહિનાથી વોચ રાખતા હતા અને ગઈકાલે સાંજે લિંબાયત વિસ્તારમાં રેડ કરી અને 9,36,100 રૂપિયાની 500 અને 200ની ચલણી બોગસ ચલણી નોટો ઝડપી પાડવામાં આવેલી છે. આ જે ઓફિસ છે એના જે માલિક છે તે ફિરોજ શાહ કરીને છે, તેને તથા તેના મધ્યપ્રદેશના બીજા 2 સાગરીતો ત્રણેયને ઝડપી પાડવામાં આવેલ છે. આની સાથે એ નોટ જે બનાવવા માટે જે પ્રિન્ટર વપરાતું હતું એ પ્રિન્ટર, એની not બનાવવાના કાગળો, શાહી તથા કટર મશીન અને ન્યૂઝ ચેનલના 2 એના I card તથા 4 જે માઇક હોય છે એ ચારે ચાર ઝડપી પાડેલ છે.
કેટલા ટાઈમથી સાહેબ આ કામ કરતો હતો?
પ્રારંભિક જે માહિતી મળી એ મુજબ છેલ્લા 2 મહિનાથી આ કામ ચાલુ હતું અને અમને માહિતી હતી જ એટલે અમે એની વોચમાં જ હતા.
સર, આ નોટ બનાવવાનો ખ્યાલ કઈ રીતે આવ્યો?
આમાં જે ફિરોજ શાહ કરીને જે આરોપી છે, અગાઉ 2015માં છત્તીસગઢની ઝારખંડની અંદર આવા બોગસ નોટના એક કેસમાં પકડાઈ ગયેલો હતો અને ત્યાંથી તેને હાઈકોર્ટમાંથી જામીન મળેલા. ત્યારબાદ તે અહીંયા ગુજરાતમાં આવી લિંબાયતમાં એને પહેલાં જમીન દલાલીનું કામ ચાલુ કરેલું. ત્યારબાદ એને વ્યાજ વટાવનું લાયસન્સ મેળવી વ્યાજ વટાવનો ધંધો કરતો હતો. તેમાં તેને ખોટ ગઈ અને એક કે બે એના કુટુંબીજનોના ઓપરેશન અને પોતાના પણ આંખના ઓપરેશન કરાવવામાં 5-1 લાખનો ખર્ચ થયેલો. ત્યારબાદ તેણે આ 2-1 મહિનાથી આ કામકાજ ચાલુ કરેલું.
સર, કાગળ ક્યાંથી લાવતા હતા, કઈ રીતે ઇંક લાવતા હતા?
આ કાગળ અને ઇંક જે છે અત્યારે પ્રારંભિક જે અમને માહિતી મળી છે એ મુજબ મધ્યપ્રદેશથી એ લોકો લાવતા હતા.
સર, કયા કયા રાજ્યમાં આ લોકો નોટ સપ્લાય કરી ચૂક્યા છે?
અને ઇંકનો કઈ રીતે ઉપયોગ કરતો, અસલી નોટની જેમ?
સર, લોકો નોટ કઈ કઈ રાજ્યમાં મોકલી ચૂક્યા છે અત્યાર સુધીમાં?
અત્યારે સુધીમાં અમને પ્રારંભિક જે એમની પૂછપરછ કરી એ મુજબ 4-1 લાખ રૂપિયાની નોટો એમણે ટૂંકમાં છાપેલી અને ડિલિવરી પણ આપેલી છે. પણ જે કઈ કઈ રીતે ઉપયોગ કરતા હતા કે કેવી રીતે એનો ઉપયોગ થયો છે એ તપાસ અમારે કરવાની બાકી છે.
ટોટલ જે અમાઉન્ટ જપ્ત કરવામાં આવ્યું છે એ કેટલા રૂપિયાની કેટલા નોટ છે અને જે મટીરિયલ્સ છે, ખાસ કરીને કે નોટ છાપવાનું મટીરિયલ ઇમ્પોર્ટન્ટ હોય છે, એ કઈ રીતે લાવ્યા છે, ક્યાંથી લાવ્યા છે અને કેટલું બધું મોટું રેકેટ છે આ?
અત્યાર સુધીમાં અમે જે ગઈકાલે પકડી છે 9,36,000ની નોટો પકડેલી છે અને જે 3100 જેટલા એનું જે કાગળો છે, ઇમ્પોર્ટેડ કાગળો છે, નોટ બનાવવા માટે જે ઉપયોગ કરતા હતા એ પકડેલ છે અને પ્રિન્ટર્સ, કટર, તમામ મશીનો બધું પકડેલ છે. જે કાગળો અને શાહી જે છે એ મધ્યપ્રદેશથી આ લોકો લાવતા હતા એવી પ્રારંભિક વિગતો મળેલ છે. અને આ જે બીજા 2 આરોપી જે છે બાબુલાલ ગંગારામ તથા સાફિક ખાન ઇસ્માઇલ ખાન, આ બંને આરોપીઓ પણ મધ્યપ્રદેશના છે અને ગઈકાલે આવેલા અને ત્યારે જ ત્રણેય જણા એકસાથે પકડાઈ ગયેલા અને આ લોકો ઇંક અને જે પેપર છે ને એ બધી વસ્તુ આપવા આવેલા અને ડિલિવરી લેવા આવેલા.
સર, not માર્કેટમાં એ લોકો કોઈ જગ્યાએ વટાવી?
માર્કેટમાં અગાઉ આ લોકો 2 મહિનાથી કામકાજ કરતા હતા, એટલે ક્યાં વટાવી, શું વટાવી છે એ હજી અમારી તપાસમાં આવશે અને ફરીથી એમાં જે કંઈ વિગતો અમને પ્રાપ્ત થશે તો ફરીથી આપને જણાવવામાં આવશે.
મધ્યપ્રદેશના જે આરોપીઓ છે એ શું કામ કરે છે સર?
મધ્યપ્રદેશના જે આરોપીઓ છે એ જમીન દલાલનું કામકાજ કરે છે એવું અમને પ્રારંભિક જાણવા મળ્યું છે.
સર, આ માત્ર સુરત સીમિત છે કે પછી અન્ય રાજ્યોમાં પણ આ નોટો મોકલવામાં આવી હોવાની સંભાવના છે?
અન્ય રાજ્યોમાં કદાચ મોકલવામાં આવી હોય એવી જો તપાસમાં મળશે તો એ બાબતે અલગથી અમે પ્રેસ કોન્ફરન્સ કરી અને અન્ય જો કદાચ નોટો જે અગાઉ આ લોકોએ જે 4 લાખનું સર્ક્યુલેશન કર્યું છે એમાંથી અમને જો એ જથ્થો હાથ લાગશે તો એ અને અન્ય જે કોઈ આરોપીઓ આમાં સંડોવાયેલા છે એ તમામનું જે કંઈ આગળ અમે કાર્યવાહી કરશું એ આપને તરત પ્રેસ કોન્ફરન્સના માહિતી આપશું અમે.
આરોપીઓ દ્વારા છાપવામાં આવેલી ડુપ્લિકેટ not અને ઓરિજિનલ નોટમાં ડિફરન્સ કેટલું, કયા પ્રકારનો દેખાઈ રહ્યો છે?
ડિફરન્સ એવો છે કે ભાઈ ઓરિજિનલ not અને ડુપ્લિકેટ નોટનો તમે હાથ પર પકડો એટલે ડિફરન્સ તો ખબર પડી જ જાય, પરંતુ શું છે કે એક કે બે કે એવી છૂટક નોટ જે કોઈ વટાવા જતા હોય તો ભાઈ 10-15 નોટ આપવાની હોય, એમાં એકાદી નોટ આપે તો કદાચ શરત ચૂકતી જતી રહે, એટલે બાકી એક સાથે કોઈ આ નોટ ક્યાંય વટાવી ન શકાય, કારણ કે મશીનમાં ને એમાં ડિટેક્ટ થઈ જાય.
સર, પોલીસે કોઈ એમાં ફરિયાદ કરી હતી કે પછી?
મુખ્ય આરોપી કયો છે સર આમાં? આ કેસમાં મુખ્ય આરોપી કયો છે અને અહીં શું એની ભૂમિકા રહી છે આખા કેસ?
મુખ્ય જે આરોપી છે એનું નામ છે ફિરોજ સુપડુ શાહ. અહીંયા એ પ્રારંભિક મેં તમને વાત કરી એમ કે જમીન દલાલીનું, ત્યારબાદ વ્યાજ વટાવનું અને એક સાપ્તાહિક સુરત હેરાલ્ડ કરીને જે છે એ ચલાવે છે અને એક SH news 24 કરીને એક ચેનલ ચલાવે છે. એ પ્રવૃત્તિઓ કરતો હતો અને એની જે ઓફિસ હતી એમાં જ આ નોટ બનાવવાની પ્રવૃત્તિઓ આ લોકો કરી રહ્યા હતા.
સર, પોલીસને કોઈ ફરિયાદ કર્યું છે કે પછી પોલીસે માહિતીના આધારે આ જગ્યા પર રેડ કરી?
ના, પોલીસે પ્રારંભિક એમને માહિતી મળી ત્યારબાદ અમારા સીપી સાહેબનું માર્ગદર્શન હેઠળ અમે છેલ્લા લગભગ 2-1 મહિનાથી આ લોકોની વોચમાં હતા અને જ્યારે અમને સંપૂર્ણ પૂર્ણ માહિતી મળી એટલે અમે રેડ કરી.
સર, મીડિયા ઓફિસનો ઇસ્તેમાલ આ નોટના ધંધામાં, ડુપ્લિકેટ not ધંધામાં કેવી રીતે કરતો હતો?
એ ઓફિસ જે છે એને એનું બોર્ડ મારેલું કે ભાઈ આ સુરત હેરાલ્ડને SH 9ની ઓફિસ છે અને આ ફિરોજ જે છે ત્યાં એની બેસવાની જગ્યા હતી ને ત્યાં જ પ્રિન્ટરને બધું રાખીને આ નોટ બનાવવાનું કાર્ય ચાલતું હતું.
કોઈને શંકા ના જાય એટલા માટે મીડિયાનો ઉપયોગ કર્યો હોય?
હા, એ 100% એ સાચી વાત છે કે મીડિયાનો ઉપયોગ કરવાથી અન્ય કોઈ એની શંકા પણ ન જાય અને કોઈ એને ત્યાં રેડ કરવા કે ખરાઈ કરવા માટે ન જઈ શકે.
પોલીસને શંકા ક્યારથી ગઈ એના ઉપર, કેવી રીતે એને શંકા ગઈ તે કઈ રીતે ધરપકડ કરી?
પોલીસને શંકા એટલા માટે ગઈ કે કોઈ પણ વ્યક્તિ આવું ગેરકાયદેસર પ્રવૃત્તિ કે દેશ વિરોધી પ્રવૃત્તિ કરતા હોય તો એ પોતે માની લો કે નોટ બનાવીને એને કોઈને કોઈને ડિલિવરી આપવાની હોય કે નોટ બહાર એને બહાર ચલાવવી પણ પડે, તો પોલીસને આવી પ્રારંભિક માહિતી આમ એસઓજીને મળેલી કે ભાઈ આવું એક ચાલી રહ્યું છે. એટલે 2 મહિનાથી જુદા જુદા વેશ પલટો કરીને જુદું જુદું કોઈ
ભારતીય અર્થતંત્રને ખોખલું કરતું ચલણી નોટ બનાવવાનું વધુ એક રેકેટ સુરતમાં SOG તેમજ PCB પોલીસને પકડવામાં સફળતા મળી છે. તો
લિંબાયત વિસ્તારમાં નકલી ચલણી નોટનું રેકેટ ચલાવતા ઈસમોને પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યા છે, જેમાં ન્યૂઝ ચેનલ તેમજ સાપ્તાહિક અખબારની ઓફિસની આડમાં આ ત્રણેય ઈસમો નકલી નોટ બનાવવાનું કારખાનું ચલાવતા હતા. તેમજ ફિરોઝ સાહુ, બાબુભાઈ કપાસિયા તેમજ સફીક ખાન નામના આ ત્રણેય આરોપીઓની SOG તથા PCB police દ્વારા ધરપકડ કરવામાં આવી છે. તો આ આરોપીઓ પાસેથી ચલણી નોટ બનાવવામાંથી ઉપયોગમાં લેવાતું પ્રિન્ટર મશીન, શાહી તેમજ જે કતર મશીન તેમજ અન્ય મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યો છે. તો આમાં જે આરોપી ફિરોઝ શાહુ છે તે અગાઉ પણ ચલણી નોટ બનાવવાના ગુનામાં પકડાઈ ચૂક્યો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. તો આ આરોપીઓ અત્યાર સુધીમાં 4 લાખથી વધુની ચલણી નોટ માર્કેટમાં ફરતી કરી હોવાનું પોલીસ તપાસમાં ખુલાસો કરવામાં આવ્યો છે.
તેમજ PCB police દ્વારા છેલ્લા 2 મહિનાથી તેઓ દ્વારા સતત વોચ રાખવામાં આવી હતી. તેઓને આખરે આમાં સફળતા મળી છે. તેમજ ખૂબ જ મોટા પાયે તેઓ દ્વારા આજે ચલણી નોટ બનાવવાનું રેકેટ પકડાયું છે, જેમાં અત્યાર સુધીમાં આરોપીઓ 4 લાખ સુધીની ચલણી નોટો બનાવી માર્કેટમાં મૂકી ચૂક્યા હોવાનું પણ પોલીસ તપાસમાં સામે આવ્યું છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS news Surat.